જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજથી આપણે સુબોધિનીજીનું પાન કરશું. સચ્ચિદાન સચ્ચિદાનંદ સ્વરૂપ, જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરનાર, ત્રિવિધ તાપને દૂર કરનાર શ્રી કૃષ્ણને અમે નમન કરીએ છીએ. શ્રી મંગલાચરણના આ ત્રણ શ્લોકમાં ભગવાનના ત્રણ સ્વરૂપના વર્ણન બતાવ્યા છે. સચ્ચિદાનંદ રૂપાય, ભગવાન સત સ્વરૂપે છે. ભૂત, ભવિષ્ય અને વર્તમાન તેમજ બાલ્ય, યૌવન અને વૃદ્ધાવસ્થામાં એક પણ એક રૂપ સદરૂપ છે. વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લયના હેતુરૂપ છતાં ભગવાન તેમાં અલ્પિત છે. સમસ્ત વિશ્વને ઉત્પન્ન કરવા છતાં તેમને હર્ષાવેશ નથી. વિશ્વનું પોષણ કરવા છતાં તેમને મદ નથી અને સૃષ્ટિના સંહાર સમયે જેમને શોક નથી તેવા ભગવાન અલ્પિત છે. તાપ તાપરૂપ વિનાશય, આધિદૈવિક, આધ્યાત્મિક અને આધિભૌતિક એમ ત્રણેય તાપને દૂર કરનારા છે. એવા શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, એકલા શ્રી કૃષ્ણએ પ્રયોગાત્મક સ્વરૂપ અને શ્રી સહિત શ્રી કૃષ્ણએ સંયોગાત્મક સ્વરૂપ એમ શ્રી કૃષ્ણને અમે નમન કરીએ છીએ, વંદન કરીએ છીએ. જેને કાંઈ પણ કર્મ કરવા રહ્યા ન હતા, જેણે હજુ ઉપનયન સંસ્કાર પણ થયો નહોતો તેવા શ્રી શુકદેવજી જ્યારે વનમાં ચાલી નીકળ્યા ત્યારે એમના વિરહમાં ગભરાયેલા વ્યાસજી હે પુત્ર એમ સંબોધન કરી ઊંચા સ્વરે બોલ્યા. એના ઉત્તરમાં શ્રી શુકદેવજી સર્વભૂતના આત્મા હોવાથી વૃક્ષોએ ઉત્તર આપ્યો એવા સર્વના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલા શ્રી શુકદેવજીને હું પ્રણામ કરું છું. કથારૂપી અમૃતના આ સ્વાદમાં ચતુર એવા શૌનક મુનિએ નૈમિષારણ્યમાં વ્યાસજીના આસન ઉપર બેઠેલા સૂતજીને પ્રણામ કરી અને પૂછ્યું. શૌનક બોલ્યા, અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરવામાં કરોડો સૂર્યના પ્રકાશ જેવો તેજસ્વી હે સૂત, મારા કાન કાનને આનંદ આપે તેવી સારૂપ કથા આપ મને કહો. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી મળેલો વિવેક કેવી રીતે વધે અને વૈષ્ણવો માયાને મોહને કેવી રીતે છોડી શકે? આ ભયંકર કળિયુગ આવતા જીવ આસુર ભાવને પ્રાપ્ત થયો છે. સાંસારિક દુઃખથી દુઃખ થયેલ એ જીવને શુદ્ધ કરવામાં ઉત્તમ ઉપાય કયો છે? કલ્યાણરૂપ સાધનમાં જે ઉત્તમ સાધન હોય, પવિત્રમાં જે પવિત્ર હોય, સદા શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરાવે તેવું સાધન હોય તે સાધન હમણાં જ મને આપ કહો. ચિંતામણી સંસારના સુખને આપે ઇન્દ્ર પ્રસન્ન થાય તો સ્વર્ગની સંપત્તિ આપે, પણ જો ગુરુ પ્રસન્ન થાય તો યોગીઓને દુર્લભ તેવો વૈકુંઠ લોક આપે છે. સૂતજી બોલ્યા, હે શૌનક, તમારા મનમાં લોકથી મુક્ત થવાના ઉત્તમમાં ઉત્તમ ઉત્તમ સાધન સાંભળવાની ઉત્કંઠા છે. માટે હું સર્વ સિદ્ધાંતોમાંથી નીકળેલું, સંસારના ભયને દૂર કરનારું, ભક્તિને વધારનારું અને શ્રીકૃષ્ણને પ્રસન્ન કરનારું જે સાધન હું તમને કહું છું તે ચિત્ત લગાડી અને સાંભળજો. કલિરૂપ કાલસર્પ ગળી જશે એવો જે ભય છે તે ભયને દૂર કરનાર દૂર કરવા માટે શુકદેવજીએ શ્રી ભાગવત નામનું શાસ્ત્ર કહ્યું છે. શ્રીવલ્લભાધીશ કી જય.